કે રાજકીય ટીકા ટિપ્પણીઓ તો થઈ ગઈ, પણ હવે દારૂ અને ડ્રગ્સના મુદ્દાનું સોલ્યુશન શું? એ સોલ્યુશન આવે એના માટે મેં આજે એક પત્ર લખીને ગૃહમંત્રી પાસે એવી માંગણી કરી છે કે ગૃહમંત્રી જો દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર ગંભીર હોય, ચિંતિત હોય, તો તાત્કાલિક ગુજરાતની વિધાનસભામાં જે જે પાર્ટીના ધારાસભ્યો છે એ તમામ પાર્ટીઓની સર્વપક્ષીય મીટિંગ બોલાવવામાં આવે અને એની અંદર ગહન વિસ્તૃત ચર્ચા કરવામાં આવે. વિધાનસભામાં અનેક વખત જોયું છે કે સર્વપક્ષીય ક્રિકેટ મેચ યોજાય છે. એમાં બધા પક્ષના ધારાસભ્યો 2-5 દિવસ સુધી દડા બેટ રમે છે અને મજા મજા કરે જનતાના પૈસે. વિધાનસભાની અંદર સર્વપક્ષીય સાંસ્કૃતિક તહેવારો પણ ઉજવાય છે. વિધાનસભાની અંદર સર્વપક્ષી ભોજન સમારંભ પણ થાય છે. વિધાનસભામાં સર્વપક્ષીય ઘણું બધું થાય છે. નવા વર્ષના સ્નેહ મિલન ઘણીવાર યોજાય છે. તો દારૂ અને ડ્રગ્સ